નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ફ્રેશ બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડાના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં ગુજરાતના તમામ માર્કેટના એરંડાના બજાર ભાવ જાણીશું અને સાથે જ આજે ભાવ વધ્યા કે ઘટ્યા તેની પણ વાત કરીશું ને આગામી સમયમાં ભાવ વધશે કે ઘટશે તેની પણ વાત કરવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ શરૂઆતી બજારની વાત કરીએ તો આજે ગુજરાતની અંદર એરંડાની આવક 41,000 ગુણીની આસપાસ રહી હતી, જેમાં વાત કરીએ તો ભાવમાં તેની ક્વોલિટી મુજબ 5થી લઈને 10 રૂપિયા સુધરતા જોવા મળ્યા હતા ને એવરેજ ભાવ આજે 1295થી 1310 રૂપિયા, તો ઊંચામાં 1325થી લઈને 1350 રૂપિયા સુધીના જોવા મળતા હતા. ત્યારે હવે આગામી સમયમાં ભાવ વધશે કે ઘટશે તેની વાત કરીએ તો હાલ અત્યારે એરંડા વાયદા ઘટ્યા અને બદલાવાળાની વેસવાલીમાં મોરલ ખખડ્યું હતું, પરંતુ હજી આગામી સમયમાં નવા એરંડાની આવક 4થી લઈને 5 મહિના લંબાઈ જશે. તેના કારણે એરંડાનો સ્ટોક પૂરતો છે નહીં, એટલે એરંડા બજારમાં થોડો સુધારો આવે તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના એરંડાના બજાર ભાવ, જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. સાવરકુંડલા 1050થી 1250, જામજોધપુર 1225થી 1261, ઉપલેટા 1200થી 1220, વિસાવદર 1115થી 1261 રૂપિયા, ભચાઉ 1290થી 1310, દશાપાટડી 1200થી 1285, માંડલ 1255થી 1289, ડીસા 1300થી 1302 રૂપિયા, પાટણ 1250થી 1325, ધાનેરા 1267થી 1316, મહેસાણા 1305થી 1320, વિજાપુર 1297થી 1330 રૂપિયા, હારીજ 1275થી 1315, માણસા 1101થી 1315, ગોજારિયા 1300થી 1311, કડી 1280થી 1307 રૂપિયા, વિસનગર 1285થી 1323, પાલનપુર 1305થી 1316, તલોદ 1280થી 1300, થરા 1282થી 1313 રૂપિયા, દહેગામ 1260થી 1287, દિયોદર 1300થી 1315, કલોલ 1308થી 1310, સિદ્ધપુર 1280થી 1316 રૂપિયા, સાવરકુંડલા 1050થી 1250, જામજોધપુર 1225થી 1261, ઉપલેટા 1200થી 1220, વિસાવદર 1115થી 1261 રૂપિયા, ભચાઉ 1290થી 1310, દશાપાટડી 1200થી 1285, માંડલ 1255થી 1289, ડીસા 1300થી 1302 રૂપિયા, પાટણ 1250થી 1325, ધાનેરા 1267થી 1316, મહેસાણા 1305થી 1320, વિજાપુર 1297થી 1330 રૂપિયા, હારીજ 1275થી 1315, માણસા 1101થી 1315, ગોજારિયા 1300થી 1311, કડી 1280થી 1307 રૂપિયા, વિસનગર 1285થી 1323, પાલનપુર 1305થી 1316, તલોદ 1280થી 1300, થરા 1282થી 1313.